આઠ. અને ખેડૂત મિત્રો, સતામનો ડાયમીણસર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને ગઈ ચોવીસ કલાકમાં પડેલો પાંચ ઇંચ વરસાદ, તો નીચાણવાળા વિસ્તારોના જે ગામો છે તેઓને નદીના પટમાં અવર જવર કરવી હોય તો સાવચેતી રાખવી. અવિહાર નદી અને અવિહાર ડેમ પાણી ક્યારેય પણ વધારે આવી શકે, જોખમરૂપ થઈ શકે, તો ખાસ બધાને સાવચેતી રાખવી. હા, તો પકડ.
પાણી તો ભરી જાય હો ભાઈ.
ઓઈલો ઓઈલો ફોન કરી
પાણી સારું જાય મીડિયામાં.
તો સતાપર ગામના ખેડૂતોમાં આનંદની એલી અને સમગ્ર ખેડૂતો અત્યારે આવી ગયા છે ડેમ જોવા, કારણ કે ખેડૂત માટે બધાથી પાણી હોય અને આજે મઘા નક્ષત્રનું પાણી હોય તેનાથી ડેમ ભરાણો હોય તો અમૃત તુલ્ય પાણી અને ખેતી પાકો સારા થાય એવી ખેડૂત મિત્રોને આશા. ડોક્ટર સાહેબ, ભરાઈ ગયો ડેમ?
શું કે વિજયભાઈ? સુપર હો.
શું કયો, તમને શું લાગે ડેમમાં?
એમમાં એકલા સો આવે, કઈ વાંધો ન આવે.
અને અટાણે આપણે આ ઈરનો પ્રકોપ બહુ છે તો ખેડૂતોને એના માટે કંઈક કયો.
ઈરમાં તો એને બે વસ્તુ હાલે વીઘે તમે ત્રણથી ચાર પંપ કરો ને તોય રિઝલ્ટ સારું જ આવે હે.
હા,
પણ તમે એને પંપ કરતા જાઓ, ખેડૂત એને પંપ ઓછા કરે અને થોડુંક એને વરાપ થવા દો, કેમ કે મગફળીમાં ભેજ હોય ને એટલે પાણી શોષી ના શકે.
બરાબર બરાબર.
અત્યારે રિઝલ્ટ ઓછા આવે એનું કારણ શું છે? મગફળીમાં પાણી શોષી નથી, દવા શોષાય ને તો વાંધો ન આવે. અને થોડીક વરાપની રાહ જુઓ, નિરાત રાખો, થઈ ગયા.
આભાર સાહેબ, તમે સારી માહિતી આપી. તો ખેડૂત મિત્રો જુઓ, આપણે સાહેબે કીધું એ પ્રમાણે થોડુંક ધ્યાન રાખીએ તો રિઝલ્ટ સારું મળી જાય. રાઈટ, પકડ.
આમાં ફેસબુક.
હા, યુટ્યુબમાં, ફેસબુકમાં હું ગોતી આવું કેની પાસે હાલે. તું હાથમાં જ રાખ ખાલી.
ચાલો.
ઓ મામા
ક્યાં?
તું ઓનો વિડીયો ઉતારે, આનો વિડીયો ઉતારે, બે વિડીયો ઉતારે.
પડી નથી જોતા.
હા, હું નિશાન માર્યું છે. થઈ ગયો છે હવે શાંતિ. હાલે તું હાલ ભાઈ, આપડે હજી આ બધા ઓવરફ્લો થઈ જાય, આપણે આપણે લેવા છે. હા હા. એટલા ઘણા બધા હતા. મીઠા પાણી આમ અમને જુનાગઢ એસી થાય, જામનગર એસી થાય, આમ અમારું નજીક સિટી જે ઉપલેટા છે એ પચાસ થાય, આમ પોરબંદર પચાસ થાય. અને બિલકુલ ચારેય દિશામાં અવિહાર ડુંગર, જંગલ જંગલ વિસ્તારમાં. અને અમારે અહીં મા મોમાઈના બેસણા છે અને મા મોમાઈની દયાથી અમારે તો અમારા સતાપર ગામમાં મા મોમાઈના બેસણા છે અને મોમાઈ માની માનતા એ કોઈ પણ આવે તો એની માનતા પૂરી થઈ જતી હોય. અને અત્યારે આ સમયમાં પણ માલઢોરને કાંઈ પણ તકલીફ હોય અને માણસને હોય તો પણ ખાલી ત્યાં દૂધ ચડાવવાની માનતા કરો, પછી ભલે દૂધ ગમે ત્યાંથી આવતું હોય કે મુંબઈથી દૂધ લઈ અને ઉનાળે માણસો આવે છતાં એ દૂધ ન બગડે, ન બગડે અને ન બગડે. આવા અમારા મોમાઈમાં એના બંને હાથ અમારી ઉપર હોય કાયમ, તો અતિવૃષ્ટિના બનાવ બનતા હોય ત્યારે પણ અમે બચી જતા હોય, કારણ કે અહીંયા માતાજી બેઠા હોય. હમણાં જે ગઈ સિસ્ટમે ઘણા એરિયામાં ધમરોળી નાખ્યું એમ કહી શકીએ, મોટી એક નુકસાની આવી ગઈ. તો અમારી ચારે તરફ એ વરસાદ નુકસાનીવાળો હતો ત્યારે પણ અમને અમારામાં મોમાઈએ બચાવ્યા અને ખાલી રેડા ઝાપટા રૂપી વરસાદ આવ્યો. અને ગઈ ચોવીસ કલાકમાં પણ રેડા ઝાપટા રૂપી જ જે વરસાદ આવ્યો કે તે વીસ મિનિટ આવે અને દસ મિનિટનો ગેપ આવે, આ રીતે આવેલા વરસાદે આ અત્યારે ભરી દીધો છે અને ઓવરફ્લો ચાલુ છે. અને નદી વિસ્તારમાં અવર જવર કરતા મિત્રોએ સાવચેત રહેવું. તમે સમગ્ર ડુંગરની હારમાળા જોઈ શકો છો. ઘણા લોકો મિની કાશ્મીર તરીકે પણ સત્તાપરને ઓળખે છે, કારણ કે ડુંગરની હારમાળા વચ્ચે આવેલું ગામ સતાપર જામજોધપુર તાલુકાનું. અને આમ તો અમારી ખેતી છે ને ભાઈ ઘણી બધી મજબૂત છે અને સારામાં સારા ઉત્પાદન, એટલે ત્રણ ત્રણ પાક સતત ખેડૂત મિત્રો લેતા હોય, કારણ કે મીઠા પાણીનો અવલો સ્ત્રોત હોય તો તળના પાણી પણ અમારે એટલા બગડ્યા નથી અને મીઠા અમૃત જેવા રહી ગયા હોય.
અને આમ તો કારડિયા રાજપૂતની વસ્તી ધરાવતું સતાપર ગામ, અને સતાપર ગામની એક જે એવી વાત છે કે અહીં આપણે જામસાહેબ બાપુ જે જામનગરના હતા એને ગામ વહાવવું હતું, તો અહીંથી અમારે સીધું અમારી સરહદ છે, એટલે જૂની સરહદ હતી જેને આપણે જુનાગઢ કહીએ. જામનગર પૂરું થાય અને જુનાગઢ ચાલુ થાય. તો અહીંયા ગામ વહતું નહોતું, તો ગામ વહાવવા માટે રાજસ્થાનથી રાજપૂતોને બોલાવવામાં આવ્યા જામસાહેબ બાપુ દ્વારા. અને અહીં બોર્ડર ઉપર આમ તો રાજપૂતો કાયમ લડતા લડતા શહીદ થઈ જતા અને વીરગતિ પામતા, પણ છેલ્લે જ્યારે રાજ મેયલા ત્યારના એ રાજપૂતો રાજસ્થાન ખેતી કરતા અને ત્યાંથી અહીં બોલાવવામાં આવ્યા. અને અહીં પણ જામસાહેબ બાપુએ આપેલી જમીનોમાં ખેડ કરી અને ગુજરાતના તમામ જીવને આપે છે. અત્યારે પરિવર્તન આવ્યું અને અને હર વર્ષે છે એ ઓવરફ્લો થઈ તો માટે બધાથી કિંમતી છે એ છે પાણી. આ જ રીતે અવિહાર ડેમ બનાવી, આ જ રીતે અવિહાર ડેમ બનાવી. અને આજે ડુંગરની હારમાળા હોય ત્યાં ઓછા ખર્ચે ડેમ બને સિવાય કોઈ પણ પાક તે થતા નથી. અને મીઠા પાણી હોય ને તો ભાઈ રોગ પ્રતિકારક શક્તિ એ ઝાડમાં વધારે હોય છે, તો એટલા કોઈ હોય બરોબર, જે પાત્ર હોય એમાં ભરવું, પચાસ લીટરિયો કેલ્બો, સો લીટરિયો, પણ આ પાણીનો સંગ્રહ કરી લેજો. હજી આ નક્ષત્ર ચાલુ જ છે અને આવતા સમયમાં સિસ્ટમ જે રાજસ્થાન ગઈ છે ને એનો અત્યારે આપણા ગુજરાત ઉપર થઈ અને અરબી સમુદ્રમાં જતો, અને એ જે ટ્રમ્પ અરબી સમુદ્રમાં જતો હોય અને સિસ્ટમ જે છે તેનું પાછું રિટર્ન આવવું એવું બતાવી રહ્યું છે. તો આવતા સમયમાં કદાચ હજી વધારે વરસાદ આવી શકે અને આ નક્ષત્રોનો લાભો આપને મળી શકે. તો આપણા પાકમાં જે રોગ છે ને એ પણ હવે આમાં એવું છે, ભાઠા મારે ને તો તો એ મરી જાય, પણ આ રીમઝીમ મરે તો જોઈએ હવે કેવીક મરે.
તો અત્યારે મગફળીના પાકમાં ખેડૂતોને મોટી એક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે કે ઈયળનો પ્રકોપ, તમામ ઈયળ છે, જેટલી ઈયળ આપણા પાકમાં આવતી હોય એ તો ન્યા તો ઠીક, પણ તમે શેઢાના ખડમાં જોજો ન્યા પણ એટલો જ ઈયળનો પ્રકોપ છે. આપણે ખેડૂત એવા છે. શું કયો, ડેમ ભરાઈ ગયો, થઈ ગઈ નિરાશ?
ડેમ ભરાઈ ગયો. હા, હવે બીજું શું જોઈએ ખેડૂને?
હા, ખેડૂત માટે સારું થઈ ગયું.
હા, એક લાખ થઈ.
કયો બે શબ્દ ડેમ વિશે બોલો. હાલો, જયેશભાઈ ડોડિયા હે, મોટા ખેડૂ હે.
ડેમ ભરાઈ ગયો અમારે, આખા વરાની ઉપાધિ હવે નથી.
વાહ. બળુભાઈ, કયો બે શબ્દ ડેમ વિશે? હાલો.
રાખી અહીંયા રાખી તળાવ હોય કઈ.
તો બળુભાઈ એને કઈ બોલતા નથી અને ખેડૂત માટે ઈ છે ને અઢાર કલાક સેવા આપતા હોય. કઈ રીતે? તો કે તમારે કાંઈ પણ રાતે કામ હાલતું હોય, નાસ્તો પાણી ચા જોઈએ ને, તો ખાલી એને જો દુકાન બંધ હોય ફોન કરીને કાઢી દે. એવી ખેડૂત માટે તાત્કાલિક સેવા આપતા હોય એવા આપણા બળુભાઈ. આ ભાઈ, ઓલી છત્રી એક મને દે તો જોવા રહી મારી, ઓલી ઓલી મારી. હા,
હા, હવે થઈ ગયું.
કપલેટ આવું.